આજે આપણે બનાવીશું ધાબા સ્ટાઇલ મિક્સ દાળ અને મકાઈનો રોટલો. આ મિક્સ દાળમાં અડદની દાળ છે, એનાથી અડધી મગની દાળ, એનાથી અડધી ચણાની દાળ. તો આપણે ધાબા સ્ટાઇલ દાળ બનાવીશું. પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એ પાણીની અંદર આપણે દાળ આ એડ કરી અને એને આપણે ગ્રાઇન્ડ કરીશું. તો હવે આપણે આ દાળને ગરમ પાણીમાં નાખી દઈએ અને પછી આપણે ગ્રાઇન્ડર ફેરવી દઈએ. આ રીતે આપણે દાળને ગરમ પાણીમાં એડ કરી દઈએ. આપણે ગ્રાઇન્ડ કર્યા પછી દાળ ઉપર આવું સફેદ ફીણ થાય ને એને આપણે કાઢી નાખવાનું, કારણ કે એનાથી દાળનો ટેસ્ટ બી સારો નથી આવતો. આપણે દાળને ઉકળવા મૂકી દઈએ.
ગેસ ફાસ્ટ રાખવાનો છે દરમિયાન.
એની અંદર આપણે આદુ, કોથમીર, મરચાં ગ્રાઇન્ડ કરેલા છે એ નાખીશું. આદુ, કોથમીર, મરચાં ક્રશ કરેલા છે એ નાખવાના. પછી હળદર નાખવાની, મરચું આપણે જરૂર પ્રમાણે નાખવાનું, મીઠું નાખવાનું, આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું અને લીલું લસણ નાખી શકાય, આપણી જોડે હોય તો લીલું લસણ નાખી શકાય.
હવે આ દાળને ક્યાં સુધી ઉકાળવાની છે?
આ દાળને આપણે બહુ જ સારી રીતે ઉકાળવાની. પહેલાં ફાસ્ટ ગેસે, પછી ધીમા ગેસે સરસ રીતે ઉકળવા દેવાની. જેટલી ઉકળશે ને એટલો એનો ટેસ્ટ સારો આવશે. હવે આપણે એમાં ઘી નાખીશું. આ દાળને હલાવતા રહેવાનું, જરાય નીચે ચોટે નહીં એ રીતે હલાયા કરવાની. આ દાળમાં ચણાની દાળ નાખેલી હોવાથી દાળ જેમ ઠંડી થશે એમ જાડી થઈ જશે, એટલે પહેલાં થોડી પાતળી જ રાખવાની.
આ રીતે આપણે મકાઈનો ઝીણો લોટ લેવાનો. ઝીણા લોટમાંથી રોટલા બનતા હોય છે અને આ રીતે આપણે એને પછી મસળવાનું. આ રીતે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ મસળતા જવાનો. લોટ મસળીને તૈયાર કરી દીધો છે. આ રીતે મસળીને તૈયાર કરી દેવાનો. નાના બનાવાય તો નાના બનાવી શકાય, મોટા બનાવાય તો મોટા બનાવાય, પાતળા ભાવતા હોય તો પાતળા બનાવવાના. આ રીતે પાણી લગાવવાનું થોડું અને પછી આપણે શેકવાનું. હવે આપણે તવીને ધીમા તાપે ગરમ કરી દીધી છે. રોટલો ચોટી ના જાય એટલા માટે આપણે પહેલાં થોડુંક તેલ લગાવી દેવાનું તવી ઉપર. આ રીતે થોડું તેલ લગાવી દેવાનું એટલે રોટલો ચોટી ના જાય. હવે આપણે રોટલો શેકવા દઈશું. એક સાઈડ થાય એટલે આપણે એને ફેરવી દેવાનું. આ રીતે ખસી શકે તો સમજવાનું કે હવે આપણે ફેરવી શકીશું.
રોટલો શેકવાનો છે અને જે દાળ છે તે પણ આવી રીતે ઉકાળવાની છે. ફૂલ ફ્લેમ ઉપર જ આ રોટલો શેકવાનો છે. પછી શેકાઈ જાય પછી ફ્લેમ ઓછી કરવાની છે. બંને સાઈડ બરાબર શેકી કાઢવાનો છે.
આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે ઉપરનું પડ અલગ પડી જાય, ફૂલી જાય રોટલો એટલે તૈયાર થઈ ગયો છે આપણે. હવે આપણે આ રોટલામાં ઘી લગાવીશું. આ રીતે કરી દેવાનું એટલે ઘી અંદર સુધી જાય.
અડદની દાળ ઉકાળીને આપણે તૈયાર કરી દીધી છે અને રોટલો પણ તૈયાર થઈ ગયો છે.
અડદની દાળ સરસ ઉકળી ગઈ છે.
આવી રીતે આપણે કાપા પાડીને રોટલામાં ઘી લગાવવાનું છે.
આપણા આદુ કોથમીર મરચાંની ચટણી સાથે ખાઈ શકાય અને આવું લસણ વઘારેલું હોય એની સાથે પણ ખાઈ શકાય છે.
લીલું લસણ છે, લસણની લાલ ચટણી, એની સાથે આપણે આ રોટલો ખાઈ શકાય. આ જે દાળ બનાવી છે ધાબા સ્ટાઇલ મિક્સ દાળ, તેના સાથે આ રોટલો ખાવામાં આવે છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.